બધું દેખવા બાજી રહ્યા ડાયા. 70 વર્ષથી આ રાજકારણ આવ્યું, પેલું અલગ રાજ હતું, એ આપણે નહીં દેખ્યું. આ પહેલાના આપણા બાપ દાદા દેખ્યું છે, આપણે નહીં દેખ્યું. પણ આપણે કારું સુધરવા તેની વાત કરો. સરકાર બધી જ ભૂલ કરે એમ કરીને આપણે ગાળો દઈએ, નેતા ભૂલ કરે એમ કરીને નેતાને ગાળો દઈએ, પણ આપણે ભૂલ કરીએ તેનું, આપણે જાતે ભૂલ કરીએ તે આપણે કારું સુધરવા, હે? આપણે લગ્ન કરીએ સમાજ, ગઈ સાલ આપણા બધા આગેવાનો મિટિંગ કરેલી કવાંટ એપીએમસીમાં. તે વખતે સમાજ આપણો, બીજો સમાજ બધા આગળ આવી ગયા ને આપણો આદિવાસી સમાજ હું કા નહીં આગળ આવતો એમ. તો આપણે આના માટે કંઈક કરવું જોઈએ એમ કરીને મિટિંગ કરી. તો એક એક લગ્નમાં પાંચ પાંચ ડીજે વગાડીએ અને ધુકેરો ઉડાડવાના 50-50 હજાર રૂપિયા આપણે આલીએ એમ. એટલે આપણી હો બુદ્ધિ કેટલીક છે એનો હો પારખ કરો એમ. આપણી હો બુદ્ધિ ભાંગડાની છે એમ મેં કેમ, આપણી હો ભૂલ છે, આપણી ભૂલ છે એને નહીં આપણે હોતા એમ. પોતેના 18 વાંક છે ને બીજાના વધારે વાંક કાઢવા જઈએ આપણે, એ હો આપણી ભૂલ છે. એટલે પોતે હો સુધરવા પડે આપણે. પછી આ બહેનોને લગ્નની અંદર આપણે વાસણો આલીએ તો પેલના ડાયા માપના રાસા આલતા વાપરવાના. એ વપરાટલા હો હાચા અર્થમાં ને એ સાધનનો ઉપયોગ હોતો હતો. હમણાં 2-2 લાખના રાસા આલે, થેલા ભરીને કોથવામાં ને કોથવામાં પડી રહે, તો કંપની વાળાને આપણે સામે ચાલીને રૂપિયા આલવા બાજી રહ્યા. પાછા કે આ કંપની વાળા ખરાબ કરે એમ, એટલે આપણે હો સામે ચાલીને એમને તાકાત આલવા બાજી રહ્યા. એટલે આપણી તાકાત આપણી પાસે રાખો. છોરીને વાપરે એટલા રાસા આલો અને ડીજે વગાડવા હોય તો વગાડજો, નાચજો, પણ એક જ વગાડજો એમ. એવું મારે કહેવું છે. ને બીજી એવી વાત કહેવાની છે, આ બધા સરપંચ ભાઈ, આ ભાઈ 25 વર્ષથી સરપંચ કરે, એમને વધારે અનુભવ છે. હું આજકાલના છોરા એટલે અમને વધારે સમજણ નહીં પડતી. પણ કોઈ પણ સરકાર હોય એમ, પણ સરપંચને પણ અત્યારે હેરાન કરવામાં આવે. ઈશ્વરભાઈ, રતિલાલભાઈ, ટકાવારી કેવી ચાલે? એમાં સિસ્ટમની સામે આપણે લડવું પડે એમ. સરપંચ ગામનો પ્રથમ નાગરિક જાગૃત, એના બૂથા કાઢ લેવામાં આવે ઓફિસની અંદર, તો પબ્લિકનો હું એ કરાવે એમ. એ આ ચોર, ઘંટડી ચોર, જે અધિકારી શાસન ચાલે ને એની સામે મારો ખુલ્લો વિરોધ છે એમ. જે નેતો સારો છે ભાજપની અંદર, નેતો કોઈ પણ હોય, પાર્ટી કોઈ પણ હોય, પણ જે નેતાની અંદર તાકાત છે, જે નેતાની અંદર ખુમારી છે, જેને આ સમાજની પડી છે ને, એ નેતા ભાજપની અંદર રહીને પણ સારું કામ કરી શકે છે. જે નેતાની અંદર તાકાત છે, જનતાનો ભાવ છે એના હૃદયની અંદર, એ નેતા કોંગ્રેસની અંદર પણ રહીને સારું કામ કરી શકે છે, એમાં કોઈ બેમત નથી એમ. મારે કહેવું છે એમ કે દરેક ઓફિસની અંદર જાય, મામલતદારની અંદર આપણા ગામડાના માણસ ભણ્યા ગણ્યા નહીં હોય ને, ઝીણા ઝીણા કાગળિયા લઈને ફરે ને, એને પટ્ટાવાળું છે ને, ધક્કા ખવાડે 100-100 મહિના સુધી ને, એ બાબત કોઈને દેખાતી નહીં ને, મને બોલવા લાગે એમ. આજે તાલુકાની અંદર સરપંચને ધક્કા ખવાડે, લોકોને ધક્કા ખવાડે. આ બધા અધિકારી ગામડામાં આવીને આવાસોના કોઈ પણ કામ એના હપ્તા ઉઘરાવે ને રૂપિયા એને મસાલો આલવાનું ચાલુ કરવા પડે. હે, કોઈથી બીવાની જરૂર નથી ભાઈ. આપણા માણસ મહેનત કરીને ખેતરની અંદર કોઈ કે આ મારી ભાજપ એમ કર્યું, મારી કોંગ્રેસ એમ કર્યું, અમે બારા વાળા જીતવું તો એમ કરતે હમ બધા કે એ રાજકારણની જે વાત રાજકારણની જગ્યા ઉપર, પણ મારો ખેડૂત રાતે જાગે ને બેટરી લગાડી નાખી રાત જાગીને મગી પકડે ને પછી આ જગતનો તાત ખેડૂત આ જગતને જીવડાવે એવું કહેનારો કોઈ નથી એમ. એટલે મેં આજે બોલવા બાંધી રહ્યો હે. ખેડૂત રડે ને કોઈને નહીં દેખાતો. ભાજપને નુકસાન જાય તો ભાજપનો નેતો આવીને બોલે, કોંગ્રેસને નુકસાન જાય ને તો કોંગ્રેસનો નેતો આવીને બોલે, અને આ ધરતીના ખેડૂતને નુકસાન જાય ને તો મૂછવાળો કોઈ આવીને બોલે ને, એની વાત મારે આજે કરવી છે. પોતાનો કેળે પાટો બાંધીને કાઠિયાવાડમાં મજૂરી કરે. ગામડાની અંદર જે પેલા દાહોદ વાળા બિચારા આવે ને રોડ બનાવે ને તો એની ઝોળીના રોડની સાઈડમાં બાંધેલી હોય. એ કે એની વાત કોઈ નહીં કેમ કરતા એમ. અને અમે આલ્યો, અમે આલ્યો એમ બધા કહેવાય. એટલે કોંગ્રેસ વાળા 50 વર્ષ રાજ કરેલું છે, મારો જાન કોઈ નથી પીતો નહીં મેં, અને ભાજપ વાળાથી નહીં પીતો. અને કીધું છે મારી પંચાયતમાં જઈને ગ્રાન્ટ બંધ કરવી એ કરી દીધો તો મારા બાપની તાકાત નથી. આ લોકશાહીનો દેશ છે, અમને કાયદાને ધ્યાનમાં લઈને અમને લડતા આવડે છે ને. ગ્રાન્ટ કેવી રીતે લવાય ને એ પંચાયતમાં બટવા બટવા લાવીને દેખાડો ને, એ મૂછવાળા સરપંચ આવ્યો હે. કોઈની જરૂર નથી. મુખ્યમંત્રી હોય, પાર્લામેન્ટની સરકાર હોય, કોર્પોરેટ કેવી રીતે કામ કરાવે ને એ મને આવડે છે. કોઈ પણ સરકારની તાકાત હોય ને તો મારી પંચાયતમાં આવીને કઈ પકાડીને દેખાડે. આ જીતુ મર જાય ને તમારી પંચાયતનું કઈક પકાડી શકે, બાકી મોતથી છે ને મોત જેવી મામૂલી ધમકીથી આ જીતુને બી હે. ગરીબ માણસનું જા ખરાબ થાય તો કોઈને નહીં દેખાતો. મામે એમ કર્યું તેમ કર્યું એમ પોતાના રોટલા હેકવા આવી જાય. અમો સરપંચ છે, અમો ઠકવા ચૂંટણી આવે તો મને આંજલા મેં એમ કરી આલી, પણ કરતું જ નહીં કઈ આવે તો મેં શું કરી આલવા હતા. પાછા કે સરપંચને એક વાત કરી દઉં, સરપંચને ખરા વટવા બાંધી રહ્યા. સરપંચ બી બચારો માઈક આંગલો બનાવી મિલો, લાખ રૂપિયાનું કામ આવે ને તો 30,000 રૂપિયા ખાઈ જાય ચોરો અધિકારીઓ બધા. અને સરપંચને કઈ મારો હારો સરપંચ ચોર છે, આ ખરાબ કામ કર્યું. સરપંચ શું કરે? મારા હારા ચોર છે, મેં ખુલ્લી ધમકી આલવા બાંધી રહ્યો. અને કોઈની તાકાત છે ને તમારી પાસે આવે ખોસડી ના, કોઈનાથી પીતા નહીં, કોઈનું ખાતા નહીં, દાવ ખાધે રોટલો ખાઓ, પણ મારી નાને છે ને ઝુમાવા છે, લડવા છે ને કાયદાની તાકાતથી લડવા છે, કોઈનાથી બીતા નહીં આપણે. અને મેં છે ને મરવા બી તૈયાર છે ને મારવા બી તૈયાર છે, પણ કાયદો હાથમાં લેવા નહીં માંગતા. પણ કોઈની ટણી વધારે હોય ને દબાવવાની તાકાત હોય ને તો મારી પાસે આવે હે. આ મારો નહીં બીમે બીવા નહીં માંગતા ભાઈ. 12 વર્ષથી રાજકારણમાં નાની ઉંમરથી પડી રહ્યો પણ છે ને નાની પબ્લિકને જ્યાં દુઃખ પડે ને ત્યાં કોઈ નહીં બોલતું મારી બિયર ખાની એમ. એટલે બોલવું પડે. ખેડૂત મારના રાત દાડો મહેનત કરે ને તો અનાજ પાકે. 30 વર્ષ પહેલા એક ગાડું કપા વેચતા ને તો 1 કિલો ચાંદી આવી જતી. હમણાં મારી રાણ 100 મણ પાકે, દવા છાંટીને ખાતર નાખે તો મારી રાણ કાની 1 કિલો ચાંદી હું શેર ચાંદી હો નહીં આવતી હમણાં. તો એ કેમ ચાલે એમ બધું.
એટલે આ બધું ખોટું ચાલવા બાજુ સરકાર કોઈ બી હે, મારા એની સામે લડવું પડે આપણે. જનતા સરકાર છે ને, જનતા મોરચો ખોલો, જનતા ભેગી થવું પડે. કોઈ સરકાર નહીં આવે આપણે કામ કરવા પરમિશન આલેલી છે. આ બધી પાર્ટી છે, પાર્ટી, સરકાર નથી. અને જે અધિકારી નોકર છે ને, એ પગાર લે, નોકર છે, સરકાર તમુ છે, ખબર નહીં હોય એટલે આપણને બિહારે આપણો પાવર છે, આપણે પરમિશન આલી છે, 5 વર્ષ સુધી તમે અમારું કામ કરજો એમ કરીને આપણી તાકાત છે એમ કરીને ઉઘરાવા એની અંગૂઠા દબાવે આપણું કામ કરવા. તમારા ખેતરમાં કોઈ નીંદવા આવે તો એ મજૂર કહેવાય કે માલિક કહેવાય? ખબર પડે? આ મજૂર આપણી પર રાજ કરે, મજૂર રાજ ચાલવા બાજુ માલિક ઉપર આ કદી નહીં ચાલે. હાલો હાલો, એક આપણે ખેતીના માણસ એટલે ખેતીની વાત કરી લઈએ. હમણાં રાજ્યપાલ આવીને બોડેલીમાં મીટિંગ કરી, એનો મેં નહીં વિરોધ કરતો, વારું મીટિંગ કરેલી છે. કારણ કે પહેલા થોડીક આપણે કુદરતી નેચરલની વાત કરી લઈએ. પહેલા ડાયા જીવા ને દવાખાનામાં નહીં જતલા, 100 વરે 150 વરે જીવા, ઓરિજિનલ ખોરાક ખાતલા ડાયલા ડાયલા માણાના શરીર ભાવો. હમણાં ના બધા મારી જેવા ફોફડા ગયા, તમે ભાવો ને વિમલ ખાઈ ખાઈ એ આમાં ભૂલે જ કરવા બાજી રહ્યા કહેવાય. રાજ્યપાલ એવી વાત કરી, આપણે ખેડૂત ષડયંત્ર એવા ચાલવા બાજી ભાઈ નીંદર નહીં આવે. સરકાર બરકારની વાત છોડ દો, આપણે પોતે સુધરવા પડે. ખેતીની અંદર આ જે કેમિકલ નાખીએ ને ખાતરો ને દવા, એ ઓછું કરી નાખજો. જે ખાતર કેમિકલ વગરનું આવે ને, ઓર્ગેનિક, છાણિયા ખાતર જેવું ખાતર બની ગયેલું છે બધું. જે ખાતરની અંદર કેમિકલ નહીં આવે ને એવું ખાતર નાખીને ખેતી કરજો. દવા પણ એવી છાંટવાના આવેલી છે ઝાડમૂળની દવામાંથી, એ દવા છાંટો, ઓછું પાકે ડબલ ભાવ આવે, કાયદો એવો છે. હમણાં 50 મણ પાકે ને તો 100 મણનો ભાવ આવે, એવો નિયમ બની રહ્યો હમણાં. પણ દેશી ખેતી કરો ને એ ખોરાક ખાઓ. આ શરીરમાં કેમિકલ નાખી નાખીને છે ને માય કાંગલા કરી નાખેલા છે, એટલે બુદ્ધિ ભ્રષ્ટ કરી નાખેલી છે કુદરતી. આપણે કહીએ હમણાં છોરા ને આ છોરા માનતા લીલા, માનતા લીલા એમ, પણ અલા ખોરાક જ એવો ખવડાવવામાં આવે ની ખોપરી ખેવી નાખી તો એ કામ માનવા આપણને એમ આપણે વાત કરીએ. એટલે આપણે ખેતીમાં તું સુધારવાનું ચાલુ કરો. છાડા તો પેલા કાપતેલા, અત્યારનો જમાનો એવો છે, છાડા આપણે કાપતા નહીં એટલે જંગલો ઓટોમેટિક થવા જ બાજી રહ્યા. પણ સમાજ તરીકે એક રહેવું પડે. પાર્ટી પાર્ટીની જગ્યા પર છે. જીને ગમતું હોય, જીનો પોતાનો હૃદયનો ભાવ હોય એને વોટ આલવાનો છે, એમાં મારો કોઈ વિરોધ નથી. પણ જ્યાં જ્યાં સમાજની વાત આવે ને તો એક રીતો આ ચૂંટણીના બધા જે વેરણ ખાર કર્યા ને છોડી દીધો. હું 9 જણા ઉભા રહેલા, બધા વાલા છે. મેં ચૂંટણીની અંદર ગણતરીમાં કીધું, જીતેલો બધા ભેગા થઈને કામ કરવાનું છે, એમ બધા જીતેલા છે એવું માનીને ચાલજો એમ.
આ ચૂંટણી ખાલી ખાલી ને આપણા જે સમાજના જે એકતા છે ને ચૂંટણીથી તૂટેલી છે. એટલે જીને મત આવેલો હોય તેને આલ દીજો ને પાછા બીજા દાડા ભેગા રીજો. પેલા આપણા ડાયા છુમાઈ લેતા સવારે દારૂ ગાવીને ફાગા પોટલી પીને પાછા વાલા થઈ જતા તે વારું માણા ગણાતા. હમણાં આપણે મૂસે તાણે રહીએ ને ભાઈ, એમને મજા આવવા બાજી રહી. આપણે જેટલા ઝઘડા કરવું ને જેટલા એમ છૂટા પડવું ને એટલે ઉપરવાળાને મજા આવવા બાજી રહી. આ બ્રાહ્મણવાદી સરકાર છે, મનુવાદી. કોઈ ભાજપ કોંગ્રેસ છે ને આપણને તોલવાની કાટી છે, કાટી. આ મદારી ખેલ છે, મદારી ખેલ. આની કે કોઈ દાડે વિશ્વાસ નહીં કરતા હોય. વોટ આલો ને તો કોઈ દાડે માણસને આલજો, માણસને. પાર્ટી નહીં દેખજો, આ માણસ અમારું કામ કરે કે નહીં કરે એમ. માણસને વોટ આલજો, પાર્ટીને વોટ આલો ને તો મરી જાઓ તમે. મેં ખોટું હે તો મને હોની વોટ આલે મારા માણસ, એમ કોઈ નહીં. મેં મગજમાં આ 5 વર્ષ લડવું જ પડે આપણે જાગજો હે. નહીં તો નવરા થઈ જવું. 2030 સુધીના પ્લાન બધા જાણવા બાજી રહ્યો હે. એટલે કોઈને એકબીજાના આપણે સમાજમાં એક બીજી ભૂલ છે, આપણી ભૂલની વાત કરીએ, સરકારની માની ફોસડી બતાવે. આપણે એવું છે, કોઈ માણસ આગળ આવતો હોય ને આપણો, તો એનો ટોટિયો ખેંચે આપણો માણસ. મારો હારો માંદા થઈ ગયો, કે કેમ લઈને હેઠો પાડીએ. આ છે ને આ પાપીલું મન કહેવાય આપણું, હે. પગ ખેંચે એની જગ્યા પર હાથ ખેંચો, હાથ. એક પગથિયું ચડતો હોય ને તો બીજું પગથિયું ચડી જાય એવી હોય. એ કામ કરો, કોઈને કોતરાઈ નહીં કરો, કોઈના ખેતરમાં વધારે કપા પાક્યો હોય ને તો યો કી કેમ પકાડો, એની આડિયા દેખો, એની મહેનત દેખો ને તમારા ખેતરમાં કી કેમ વધારે પાકે ને એ મગજમાં વાળો, એનો કપા વધારે વારું દેખાય એમ કરીને કોતરાઈ મારે તો તને ઉદળ હે. ઉલટો તારો જીવ ધોકો થાય. એટલે આ બાબતમાં આપણે ઊંચા નહીં આવતા હે. એટલે આ ચૂંટણીની કોઈ વેર રાખો નહીં, પાર્ટીની વેર નહીં રાખો. પહેલા તમે સમાજના થઈ જાઓ, પછી પાર્ટીના થાઓ. પહેલા તમે આ ધરતીના માલિક થાઓ, પછી પાર્ટીના હું કા માલિક થાવ. પાર્ટી એટલે જલસા પાર્ટી. પેલા કુકડા મારીને ખાતલા, બોકડા ને એવું, અને મજા કરતા, તેને પાર્ટી કહેવાય, તે જ પાર્ટી કહેવાય, બીજી કઈ પાર્ટી હોય? તે કુકડા તી બી જાય, આ બધા ડાયલા ફોયા છે, અમને નહીં ખબર પડે પણ, હે. એટલે પાર્ટી જોડાતો રાજકારણ લોકશાહીનો દેશ છે, જીને મત આલવા, એને મારો કોઈ વિરોધ નહીં મળે. પણ સમાજ આદિવાસી હતા ને આદિવાસી હતા ને સુમાર થાય ને તો હારી જીજો એમ, હારીનો જીતી જવો એમ. આપણા દુશ્મન કોઈ છે ને એની હેઠળ ભેગા થઈને લડવાનું છે. આદિવાસી આદિવાસીનો દુશ્મન જ નહીં મળે. આપણી વેમ છે ભાઈ, અડધી રાતે આપણા ઘરમાં કોઈ માણસ આવે ને તો આપણી સંસ્કૃતિ તેવી છે. રાતે ને અજાણા માણસને હુવડાવે, ખવડાવે, ભાઈ તો હુઈ જા, સવારે જીજે એમ કે. બજારમાં જાવ ને તમને પાણી હોની આલે, 20 રૂપિયાની બોટલ લેવું પડે. અને બીજા ચોર પાછા આવતા, અમુક ભક્તા છે, તમે આવી ભક્તિ કરો એમ કહેવા આવે. અરે આ ભક્તિના નામે આપણને ગુલામ બનાવી નાખેલા છે. કોઈ મેં વિરોધ નહીં કરતો, અમે ભગત માણસ છે, મંદિરો બનાવવામાં મારો આખો છે ને ફાળો છે. પણ એવું નહીં મળે, આ બધા ડાકુ બધા છે ને સંતના રૂપમાં બધા ડાકુ બહી રહ્યા, ચોરું ઊંધું ઊંધું ભણાવવા બાજી રહ્યા, ભક્તિ ધર્મ, ભક્તિ ધર્મ એમ કરી લોકોને ગુલામ બનાવી દીધા. પેલા કીધા વાલના કુકડા રાખતેલા તેને ભક્તા કરી કરીને સંડાળ દીધા. 4 વાગે વારું આડતેલા હતા, જાગીને કામે લાગી જતા. અલા, અમારા કુકડા ખરાબ હોતા હતા, તમે ધોવા કુકડા આંધી સરવામાં પેદા કર્યા ફેક્ટરીમાં, તે કા ઊભા કર્યા? હે?
તમે ધોવા કુકડા કરવા કેમિકલ વાળા ખવાડીને બીમાર પાડવા હારી આ બધી સિસ્ટમ કાઢી મેલી એમ. તમે બીમાર પડો એમનો ફાયદો, તમે કુકડું લેવા જાઓ એમનો ફાયદો, મરો તે હોય એમનો ફાયદો. હે તે એમની પાસે બધું લેવા જવા આપણે. એટલે ખેતી કરો, ખાતર લેવા જાવ એટલે એમનો ફાયદો, દવા લેવા જાવ એમનો ફાયદો, માલ વેચવા જાવ એટલે ત્યાં લૂંટ લેવા એમનો ફાયદો, પાછું ખાતર વાળું ખાઈને માંદા પડવા એટલે કંપનીની દવા તેનો જ ફાયદો, છેલ્લે મરવાનું તો તેર મામે પેલું પોટલું બાંધીને પાછા પાવા લેતા જવા એટલે હોય એમનો ફાયદો. હે આપણું કશું નહીં મળવા દેતા એમ. એટલે આપણે બરાબર જાગવું પડે એમ બધા. એટલે આપણા ડાયા જે જીવન જીવતલા ને એ સિસ્ટમ વાળું છે એમ કે હવે. એટલે જૂનલું ના શરત કરવા પડે. જૂનલી સંસ્કૃતિ આપણી છે. આ ડીજે ખાલી ખાલી બગાડ નાખેલી છે. કોઈ ડીજેમાં નાચવાવાળા ખોટું નહીં લગાડે, પણ આ સંસ્કૃતિ નહીં મળે. આ તમારા હૃદય, તમારું જીવન ઓછું થઈ જાય આ ડીજેમાં ગોતી ગોતી. ઘણા લોકો, એક લાડો મરી ગયો, એનું મગજની નસ ફાટી ગઈ વરઘોડામાં. એટલે આ ડીજે મેં નાચવાનું અડધો કલાક, કલાક, આખે આખી રાત તમે નાચવા બંધ કરી દો, ઢોલિયામાં નાચો. કારણ કે આ જે વિદેશી તાકાત છે ને ભાઈ, આદિવાસીને કેવી રીતે ખતમ કરી નાખવાને એની સિસ્ટમ ચાલવા બાજી. તમે વિમલ ખાઓ, કેમિકલ વાળો દારૂ પીઓ, દરેક બાબતની અંદર આ પામોલીન તેલ, હમણાં પેલું કોયલું હાલે, પેલા ડોવિયાનું તેલ ખાતા ત્યાં 150 150 વર્ષ જીવા. અમને ઠગ દીધા, તમને કમવો લાગે એમ કીધું તું ડોવિયાનું તેલ ખાવાથી એમ. તો તેલના ડોવિયાનું તેલ ખાતા હતા, કમવો લાગતો તો 150 વર્ષ કી કેમ જીવી ગયા? અને હમણાં કોયલું તેલ આપણું ના હાલે, પેલું કેમિકલ નાખેલું. એટલે આ બધું. અને એક બીજી વાત કીધી, આપણો ખેડૂત તરીકેનો એક અધિકાર છે. બજારમાં જાઓ ને તો કઈ બી માલ ખરીદો ને તો જીએસટી વાળું બિલ માંગો, ઠગે આપણું ને. ડોક્ટર પાસે જાઓ, 5-5 હજારનું દવાખાનું કરાવે, કાયદેસરનું બિલ માંગો. 1000 રૂપિયાની દવા કરીને 10,000 રૂપિયાની ઠગવામાં આવે આપણા માણસને. આ ડોક્ટર પર હોય એટલો બધો વિશ્વાસ કરવાની જરૂર નહીં. આ દવાખાનાના નામે લૂંટખાના ચાલવા બાજી રહ્યા, લૂંટખાના. કાયદો છે, તમને કોઈ ખરાબ બિયારો દવા આલે ને તો તું લીગલી બિલ હોય ને તમારી પાસે જીએસટી વાળું, એ બિયારો ખરાબ જાય ને તો તમે કેસ કરી શકો એની પર ને તમને વળતર આલવું પડે. આ કાયદો છે ભારતનો. આપણે ના કઈ બી 50 લાખ રૂપિયાનું વસ્તુ લાવે તે આપણું સમજે તેમ કાગળિયામાં લખીને આલ દે એમ. એટલે આ જાગવાની જરૂર છે. આપણા માણસને ન મળ્યા એમ બધા થપલાટે એમ, આપણું એમ મખોણા સમજે એમ. એ એમનીથી મખોણા હોની દોડતા, એ આપણને મખોણા સમજે પાછા હે. એટલે આ થોડીક જાગવાની જરૂર છે. ઈવ્યા ની મહેનત કરતા પરસેવો પાડતા ત્યાં મારા હારા બંગલામાં બહી રહ્યા. એસી ફરે એમની પેર તો એકી કેમ ફરે? તમે આવડી મહેનત કરો તે હજુ એ આપણી પેર એસી હું પણ પંખો હોય નહીં બધાના ઘરમાં, તો એ શું કરવા એમ, એ જરીક વિચારવાની જરૂર છે આપણે. હા, મેં વધારે નહીં બોલતો, આ ડાયલોગ સરપંચ જરીક બોલ. હે.